વડોદરામાં દશેરાના તહેવારને લઈને ફૂડ વિભાગે ચેકિંગ તો કર્યું, પરંતુ લાગી રહ્યું છે કે ચેકિંગનું માત્ર ને માત્ર નાટક હોય. રહી રહીને આરોગ્ય વિભાગને ચેકિંગ કરવાનું યાદ આવ્યું અને આવતીકાલે દશેરા છે ત્યારે આજે ફૂડ વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે. ઘોડા છૂટ્યા બાદ ફૂડ વિભાગની ટીમ તાળા મારવા નીકળી હોય તેવો ઘાટ અહીં સર્જાયો છે. શહેરના ચારેય ઝોનમાં ફૂડ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ફાફડા, જલેબી, ચટણી સહિતના નમૂના ચકાસણી માટે મોકલવામાં આવ્યા છે. દશેરાનો તહેવાર પૂરો થયા બાદ રિપોર્ટ આવશે અને રિપોર્ટ આવે તે પહેલા જ અખાદ્ય ફાફડા જલેબી લોકો આરોગી ગયા હશે.
દશેરાના તહેવારને લઈને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે આરોગ્ય અને ખોરાક શાખાની જે ટીમ છે તે હરકતમાં આવી છે અને આજે વહેલી સવારથી જ અલગ અલગ ટીમો છે તે વિવિધ વિસ્તારમાં ફરી અને જે ફાફડા અને જલેબીના જે વિક્રેતાઓ છે તેમને ત્યાં ચેકિંગ છે તે હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે અત્યારે આ ભાયલી વિસ્તારમાં આવેલ જગદીશ ફરસાણ છે ને અહીંયા જે ફૂડ ઇન્સ્પેક્ટર છે કે જેઓએ ફાફડા જલેબીના નમૂના લઈને ચેકિંગ પણ કરી રહ્યા છે, સાથે સાથે સ્વચ્છતા જાળવી છે કે નહીં તે તમામ બાબતોની હાલ આ ટીમ છે તેમના દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આપણી સાથે ફૂડ ઇન્સ્પેક્ટર છે મંગુભાઈ, તેમની સાથે વાત કરીશું. શું કહેશો સાહેબ, વહેલી સવારથી ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, કયા પ્રકારની કાર્યવાહી?
કાલે દશેરાના તહેવારને અનુલક્ષીને વડોદરા મહાનગરપાલિકાની ખોરાક શાખા દ્વારા ડેઝિગ્નેટેડ ઓફિસર શ્રી મુકેશ વૈદ સાહેબની સૂચનાથી આજરોજ જલેબી ફાફડાના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવશે તથા દુકાનમાં સ્વચ્છતા ના જણાય તે માટે શિડ્યુલ 4ની નોટિસ આપવામાં આવશે અને નમૂના લીધા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કયા કયા વિસ્તારમાં કાર્યવાહી હાલ ચાલી રહી છે?
આજ રોજ વડોદરા શહેરમાં જુદા જુદા વોર્ડમાં દરેક વોર્ડમાં ફૂડ સેફ્ટી ઓફિસર પોતાની કાર્યવાહી કરવા માટે જશે.
શું કહેશો, હાલ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે? નમૂના લેવામાં આવી રહ્યા છે, અન્ય કઈ કાર્યવાહી કે લોકોને જે આરોગ્ય છે એને નુકસાન ના પહોંચે?
હાલ જલેબી ફાફડાના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવશે. જો
રિપોર્ટ કેટલા દિવસમાં આવતા હોય છે? ખાસ લાગે છે આ નિયમમાં કઈ બદલાવ લાવવાની જરૂર છે?
દિવસમાં આવતો હોય છે.
કારણ કે કાલે દશેરો છે, લાખો કિલો ફાફડા, લાખો લોકો આરોગ્ય જશે, પછી રિપોર્ટ આવશે તો આરોગ્યને પણ નુકસાન થાય, પછી રિપોર્ટ આવે. નિયમમાં બદલાવ લાવવાની જરૂર એવું લાગે છે?
સરકારે બનાવેલો છે કાયદો, અમારે તો સરકારે જે કાયદો બનાવ્યો ફોલો કરવાનો હોય છે.
તો પછી કોઈ દંડની જોગવાઈ ખરી આમાં કે ભાઈ?
રિપોર્ટ આવ્યા પછી આગળની દંડ તથા કોર્ટ કેસ બી બનતો હોય છે રિપોર્ટ આવ્યા પછી.
બિલકુલ, હાલ તો જે રીતે વાત કરીએ તો 14 દિવસ બાદ આ જે રિપોર્ટ છે તે આવતો હોય છે અને જો ખાદ્ય લાયક ન હોય તો ચોક્કસથી તેમના સામે કાર્યવાહી પણ થતી હોય છે, કોર્ટ રાહે પણ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. હાલ વડોદરા શહેરમાં ખોરાક શાખાની ટીમ છે તે ફરી અને અલગ અલગ વિસ્તારની અંદર ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે.
આ જે તમામ સેમ્પલ છે કે જે લેવામાં આવ્યા છે તે લેબોરેટરીમાં તપાસ અર્થે પણ મોકલવામાં આવશે. ફાફડા સહિતની જે જલેબી છે તેની જે સેમ્પલ છે તે લેવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને જો આ જે રેસ્ટોરન્ટ છે અથવા તો જે વિક્રેતાઓ છે તેમને ત્યાં સ્વચ્છતાનું અભાવ જોવા મળે તો ચોક્કસથી શિડ્યુલ 4ની પણ નોટિસ છે તે આપવામાં આવી રહી છે. એટલે ચોક્કસથી દશેરાના પર્વને ધ્યાને નાખી અને વડોદરાનું જે આરોગ્ય અને ખોરાક શાખાની ટીમ છે તે હરકતમાં આવી છે અને આજે વહેલી સવારથી જ વડોદરા શહેરના અલગ અલગ વિસ્તાર છે કે જ્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.